સિત્તેર કરોડના ખર્ચે બનાવેલા બ્રિજ ડાકોરનો ફ્લાયઓવર બ્રિજ છે. આ ફ્લાયઓવર બ્રિજ વળાંકવાળો હોવાથી રાત્રિના સમયે મોટા તેમજ નાના વાહનો માટે ભયજનક હતો. ઉપરથી બ્રિજ પર લગાવેલ વીજ પોલ છેલ્લા કેટલાય સમયથી બંધ હતા, છતાંય વાહન ચાલકો અકસ્માત થવાના ભય સાથે વાહનો ચલાવી રહ્યા હતા. સ્થાનિકોની માંગ છે કે આ બ્રિજની લાઇટો વહેલી તકે ચાલુ થાય, જેથી અકસ્માતનો ભય ના રહે. પરંતુ આજે માહિતી સામે આવી કે આ લાઇટો ટેકનિકલ કારણોથી બંધ નથી, પરંતુ હકીકતમાં આ સિત્તેર કરોડના ખર્ચે બનેલા ફ્લાયઓવરનું વીજ બિલ ન ભરાતા તેનું વીજ કનેક્શન કાપી નાખવામાં આવતા આ બ્રિજ પર અંધારપટ છવાયો છે. હવે જોવાનું રહ્યું કે ક્યારે આ વીજ બિલ ભરાશે અને ક્યારે આ બ્રિજના વીજ પોલ ચાલુ થશે.
સાહેબ, આપની ઓળખ?
અ, મારું નામ છે વાયએમ ખોલિયા, નાયબ ઇજનેર, Dakor સબ ડિવિઝન, એમજીવીસીએલ.
કોયા સાહેબ, આ જે હાલ જે ફ્લાયઓવર નવીન બનેલું છે તેમાં જે લાઇટોનું કનેક્શન કાપવામાં આવ્યું છે, શું બાબત?
સદર કનેક્શન એમજીવીસીએલ દ્વારા તારીખ ચાર છ બે હજાર ચોવીસના રોજ નવીન વીજ જોડાણ આપવામાં આવેલું, અંદાજિત એક વર્ષ પહેલાં. ત્યારથી આજ દિન સુધી અ, તેની વીજ બિલની રકમ સાત લાખ સાત હજાર બસો સિત્યોતેર રૂપિયા જેટલી રકમ પેન્ડિંગ બોલે છે. વીજ બિલની રકમ ભરપાઈ કરવાની બાકી બોલે છે. આજ દિન સુધી ભરપાઈ થયેલી નથી, જેના લીધે એમજીવીસીએલ ડાકોર દ્વારા તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસના રોજ કનેક્શન ડિસ્કનેક્ટ કરવામાં આવેલું છે.
વધુ આમ આ બાબતે શું આગળ કહેશો?
હાલમાં આમો દ્વારા અ, અ, નગરપાલિકા ડાકોર તેમજ આરએનબી સાથે ટોટલ કુલ પાંચ જેટલા પત્ર વ્યવહાર કરેલા છે, પરંતુ અ, તેનો નિવેડો આજ દિન સુધી કોઈ આવેલો નથી.